ચાલો મિત્રો, તો આપણે જઈએ છીએ કુવાડવા ગામ પાસે ત્રિ મંદિરે. આપણે મંદિરમાં આવી ગયા અને મંદિરની ડિઝાઇન છે, ઉપર ઝુમર છે અને આ બાજુ મહાદેવનું મંદિર આવેલું છે અને સામે તમે જો એટલે સીમંધર સ્વામીનું મંદિર આવેલું છે અને જમણી કોર બધા મંદિર અલગ અલગ આવેલા છે અને આ છે સ્વામીની મોટી મૂર્તિ.
હેલો મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે અને આરતીનો પણ લાભ મળી ગયો છે આપણને. તો હવે જાય છે આપણે નીચે. મંદિરની પાછળ બધું ગાર્ડન એરિયા છે, એ બધા નાસ્તો પાણી કરી શકે છે, આખી જગ્યા છે. આ બાજુ ચિલ્ડ્રન એરિયા છે પાછળ, એ તમને ઝૂમ કરીને બતાવું. આ બાજુ નાસ્તા સેન્ટર છે આખું.
કેન્ટીન આગળ જાય એટલે ચિલ્ડ્રન એરિયા આવેલો છે, એ મ્યુઝિકલ પછાનું બધું આવેલું છે. હવે જરૂર મુલાકાત લેજો મંદિરની.
પૂરો વિડીયો આપણી ચેનલમાં આવી ગયો છે, તો એને જોતા આવજો. નીચે વિડીયોમાં ક્લિક કરજો એટલે આવી જશે પૂરો વિડીયો. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને વિડીયો લોગમાં બાય.